અસ્મિતાબેન ગાઠિયા ખાવા હાલો.
સ્મિતાબેન, નીતાબેન ને બોલે,
અસ્મિતાબેન આવો, ગાઠિયા ખાવા હાલો.
નીતાબેન ને બોલે.
આ લોકોએ પ્રોગ્રામ કર્યો, વિડીયો બનાવ્યો ત્યારે આપણને નતું કીધું, પણ આપણે તો આમંત્રણ દઈશું.
હા, પણ નીતાબેન ને બોલે.
જો બહાદુરભાઈ ગાંઠિયા ખાવા હાલો, ધીરાભાઈ ગાંઠિયા ખાવા હાલો, અસ્મિતાબેન ગાંઠિયા ખાવા હાલો, નીતાબેન ગાંઠિયા ખાવા હાલો.
હમ
અમને વિડીયો બનાવ્યો ત્યારે કોઈ નથી કીધું.
એમ નહીં, તું આ બધાને બોલાવે, એમ નહીં, બધાને બોલાવે.
એમ નહીં, તમે જ ન કીધું ડોડાનું, અમે કહીએ.
એમ નહીં, નજીક વાળાને કેમ ભૂલી જશે?
તમે તો અમને ન કીધું ખાવાનું પીવાનું, અમે તમને કહીશું.
હે, તને કહું, તું આગા વાળાને બોલાવે, નજીક વાળાને બોલે.
હમ નજીક વાળા મજા નથી આવતી,
નજીક વાળા મજા નહીં આવતી એમ. થોડું શેઠા છે બોલાવે,
આગા વાળા મજા વધારે આવે.
એ હાથ પાડે આવી જાય એમ.
ચાલુ વિડીયોમાં આવી જાય.
સમજી ના પડે એ મોટા દે
જશે યા મને ત્યાં ચટણી ચટણી વાળું ખાવ.
કોઈ જવાનું નથી જાતે.
અમારા કરણના ફેવરેટ ફેવરેટ ગાંઠિયા છે, એનો ખાવાનો શોખ હતો એટલે હું ગાંઠિયા દઉં છું.
આજે
લે બોલ, મારા મોઢામાંથી લીધો, મેં દીધો ને એને મને ન દીધો, કેવું કેવું
ઘટના.
આપણે રેકડી ખોલ લાગી હાલ ને, નવો ધંધો કરવો
હા, નવો ધંધો જ કરવો હે.
નવો ધંધો કરવા હાટુ થઈને
છે. આમાં કાંઈ ઉપાધિ જ નહીં. બે કિલો છે લોટ અને ગાંઠિયા બની જાય.
કરણ કે ગાંઠિયા ખાવા છે, લોટ બનતા આવડતો નથી એટલે ગાંઠિયા કરવા બેઠા છે.
એટલે આપણે ધીરે પાછું નથી, આ પાટલું લાકડાનું જોઈએ, આ પાટલું ન હાલે.
એ જ પાટલામાં હાલે. હવે આવું કંઈક પેલા ટ્રાય કરી ગાંઠિયાની બનાવવાની,
હારા થાય તો કરશું કંઈક આગળ.
સારા થાય પછી કંઈક આગળ વિચારે.
નથી હાલતું પણ એમાં તેલ છોટી જાય છે.
હે
લાકડાનું હોય તો છોટે નહીં.
તેલ એટલું બધું નાખવાનું ન હોય, ખાલી ઝીણી ઝીણી નાખવાનું હોય તેલ.
હું બધા અડધું કરી નાખું છું.
પોસા ગાંઠિયા કરવાના હોય.
દેખાડવા તો દ્યો.
આ દેખાડવા દો. અને લોટ બાંધ્યો છે તો લોટમાં કાંઈ છે નહીં, એટલે લોટ મારે
એ હારા જ છે. જો કે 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 આમ જો તો હા ખાવા
એટલું બધું પેલું હોય નહીં યાર, વળે વળે નથી.
એવા જ છે. હા, એ જો બોલો, ગાંઠિયો વણેલો નાખી દીધો,
મને એમ ખબર
માન માન વીણ્યો ની પાસ નાખી દીધો.
ધીરું બોલતો સમજ લાગશે, હું એટલે જ ન કરું.
એમાં વઘીણી નાખવાની હોય, તરાઈ જાય પછી.
હા, તરે છે પછી હોય. ગાંઠિયા ખાવા છે ને આવડતું કઈ છે નહીં.
વઘીણી તો નાખવામાં.
એ
આ તીખા એડ થયા,
તીખા ને એડ કરવાના.
તીખા એડ થયા.
લાઈ થોડું લો.
અંગ્રેજી બોલો હે.
અંગ્રેજી બોલે છે.
હા,
તેલ આવી ગયું વધારે, ભડકો થાય કોક ઓછું લઈ
એમ ખાસ કરો ને, મેં ધીરું રાખ્યું, ખાસ કરે વણાવવાનું.
આટલું નહીં, થોડું વધારે લઈ.
આમાં ખારો નાખ્યો, મીઠું નાખ્યું, તેલ નાખ્યું અને અડધો ગ્લાસ પાણી, અડધો ગ્લાસ તેલ, સામે સામું બે તેલ ને પાણી બે સામે સામું નાખવાનું.
એ બધું ખારું તો નાખવું જ પડે, બધાને ખબર છે. ગાંઠિયા કેમ બનવાની શીખ પેલા.
પછી ખારો નાખ્યો, મીઠું નાખ્યું, લવિંગ
હમ
હા ભાઈ પેલા
લવિંગ તીખા નાખ્યા.
હમ
પછી આને એડ કરી નાખવાનું અને બાંધી નાખવાનું.
હમ હમ
બાંધીને જેમ આપણને એમ કે વણવાનું મેળે આવે છે એમ થોડાક લવિંગ તીખા એડ કરતા જવાના, નાખતા જવાના અને પોસા પોસા હાથે વણતા જવાના. અને તેલ બહુ આવવા નહીં દેવાનું, એની મેળે ગાંઠિયા માથે આવવા દેવાના.
જો હવે હવે અસર થયું. જો હવે ખબર પડી કે બે હાથે પકડવું પડે.
ગાંઠિયા ખાવા હોય તો થોડીક મહેનત થાય.
એક હાથે હોય, એક હાથે પાટો પકડવાનો.
એમ નહીં, ગાંઠિયા મોંઘા કેટલા પીડા કપાળ જો પરસેવો જોતો
એ તો થાય જ ને રેજી.
હે બતાય તો પરસેવો કેટલો છે, એટલો પરસેવો વધી ગયો ગાડીમાં. એટલું ખેતરને કાપવાનું પડે.
કરણ કે આજ રવિવાર હતો તો કરણ કે મમ્મી મારે ગાંઠિયા ખાવા છે. પેલા કે મારે
ગાંઠિયા લઈ લેવાય સો રૂપિયાના, આ નોકરાય
જો તો આપણે કેમ કરીશ નહીં કેમ કરીશ, પાછું બોલતા આવડે નહીં.
લે. મને ક્યાં બોલતા આવડે, તને જ બોલતા આવડે છે. રવિવાર તારે આવવાનું જ છે. બહાદુરભાઈની બે જણા આવશે, આપણે બે જણા, અને બહાદુરભાઈને બનાવીની બે જણા, અને પાછા એના બાપા બોનસમાં ધીરુભાઈ.
આમાં આખી જાન લઈને આવવાના.
એ વાડીએ જવાનું છે, વાડીએ પ્રોગ્રામ કરવાનો છે. રમેશભાઈની બે જણા અને આપણે સો થઈ ગયા, પછી બીજા આવે એટલે હાથ.
આ ગરમે તમે બોલો, આ ગરમે ગરમ
એ વઘાણી માથે ન નાખવાની, આમાં ભેગી નાખી દેવાય.
તમને ના પડી.
એમાં ન હોય, માથે હોય.
આ ગરમે ગરમ ગાંઠિયા ઉતરે ને ત્યારે વઘાણી નાખવાની.
એટલે તું વિડીયોમાં એમ કે આને તમને ના પાડી ને તો એ બધા સમજે એમ કે આ બધાને આમ જ કે આને રાખતી એમ નહીં.
તમે તમે ઊભા તો રહ્યો, તમે બોલો છો કે
તું વિડીયોમાં એમ કે કે તમને ના ન પાડી એટલે બધા એમ સમજે કે આને ઘરમાં કાંઈ હાલતું જ નહીં હોય.
એક માણસ બોલતું હોય ને તો બીજા માણસ વયસમાં ન બોલાય એમ વાત સમજો, ખબર પડે તમને?
હા એ તો વિડીયો હાલે છે એટલે ધીમું બોલે, નકર
આમાં અમારું વી ગયું વી ગયું કરે, ગરમે ગરમ ઉતરે ને ત્યારે જ થાય. તમે બોલી ને પછી મારો વચમાં ન રખતા મારે. ગાંઠિયા શાકી દો કેમ છે તો પાછા આવતા રવિવારે પ્રોગ્રામ રાખી જોરદાર.
પોતા છે. આવતા રવિવારે જવાનું છે વાડીએ, રમેશભાઈની વાડીએ. રમેશભાઈ જાહણિયા તારા ભાઈ થાય. રમેશભાઈ આવી જો વાડીએ. બહાદુરભાઈ બધાય બે કિલો લોટ લઈ જાઉં ને બનાવશું પ્રોગ્રામ.
બે કિલો હજી કામમાં આવી કે નથી આવતી?
એ વિડીયોમાંથી પૈસા નો કઈ નહીં.
બે કિલો
પેલા વિડીયોમાં પાંચસો રૂપિયા ખર્ચ થયું, અત્યારે બીજું કરવું બહુ વાંધો.
નાના ધંધે સાવ એ ધંધો કરી ધંધો કરીને વિડીયો બનાવવા જાય છે એ.
એ તો બધાને ભાગમાં ભોગવવું છે ને ભાઈ, ધંધો કરીને જ આપણે જવાનું.
હમ તમારે ખાલી વિડીયો માથે નથી, આખો દી ધંધો કરે છે પછી વિડીયો બનાવે છે.
પેલા નાખવા પડે. સરકાર લીધો થઈ ગયું.
બધાય નામ લે, તારા ભાઈનું નામ તો લે,
કહીશ પછી,
છગનનું, ધીરિયાનું કે રાયધનનું.
શાંતિ રાખવું કહીશ પછી.
કાંઈ થઈ ગયું હજુ હાથ લઈ કરણ ચટણી એ ખાતો જઈશ.
એ એને તો ખાવા હાટુથી તો મહેનત કરું છું.
સમજો, અમારે કરણભાઈ ચટણી એ ખાતો જઈશ. એ ગાંઠિયા લઈને અને ચટણી છે ને ટમેટાની બનાવી હે કરણ.
મારા કરણને ખાવા હાટુથી તો મહેનત.
હમ.
હે ચટણી આવી, આ જાડી ચટણી ન હાલે, આ તો રોટલાની ચટણી છે.
હાલે હાલે.
હે લાઈટ રોલ લાઈટ થોડું ગાંઠ. હા હા બોલો, હું બોલવાનું તમારે?
હા, હે અત્યારે ગાંઠિયા ભેગા થાય તે બધાને ખાવાનું કહું ને,
કોઈને ખાવાનું નથી. આવી પકડો ભાઈ,
ભેગા થાય તે કહું બધાને. તો બાજુ બહાદુરભાઈને કહું, ધીરાભાઈને કહું, અસ્મિતાબેન,
ફૂલ લઈ ગયો. આ ક્લોઝ લેતો નહીં. બહાદુરભાઈને કીધું, હવે ધીરાભાઈને કે.
નીતાબેનને કહું.
હા એને કે બહાદુરભાઈને કીધું.
ગાંઠિયા ભેગા થાય તો કહું ને, નકર શું કહું?
એ તો આપણે ખાઈ જવાનું હોય, આપણે ભગવાનને કેમ ધરીએ નહીં.
ગાંઠિયા ભેગા થાય. આજ તો થોડીક ટ્રાય કરી છે, પછી આવતા રવિવારે વધારે એમ કે આમ ફાવી ગયા છે ત્યારે બધાને બોલાવવાના ગાંઠિયા.
રવિવાર નથી બોલો, રવિવાર તો જવાનું છે આપણે આમ.
આજ તમારે કરણ કે કે મમ્મી મારે ગાંઠિયા ખાવા છે,
ના પાટલો પાછો હલવો તમે.
તો લાય કરું. આ ગરમે ગરમ ગાંઠિયામાં જ હિંગ નાખવાની, તો જ આ ગાંઠિયાનો સ્વાદ આવે. બાકીનો મસાલો તો રાઈસમાં આવે છે બધું,
બજારમાં પાંચસો રૂપિયા થઈ ગયા.
એટલે પછી
કેટલા લોટ કેટલા કિલો આવે છે?
જોયું જ આવે.
એમની લોટ કેટલા કિલો આવે છે?
પછી તો બધો મસાલો આપણે લઈ
તને કહું છું, લોટ કેટલા કિલો આવે છે?
હે લોટ તો બસો રૂપિયા,
લોટ આ કેટલા કિલો આવે છે?
સો રૂપિયા.
બસો
ના, એના એકસો વીસ રૂપિયા છે કે એકસો ત્રીસ. પાંચસો ગ્રામ કેટલો? એસી રૂપિયા આવે છે ને. આ તો દોઢસો કિલો થયું.
પાંચસો એસી નથી,
ના ના, પંચાવન સાઠ નું આવતું હશે.
હા તો એમની દોઢસો નો કિલો લોટ લઈ બહુ તો પચાસ.
નેવું નું આવે છે.
હા પણ હાલો બસો નો લોટ આપણે ગણી તો પચાસ રૂપિયાના કઈ તેલ ન જોઈએ, કઈ સો રૂપિયાનું તેલ જોઈએ. હાલો તો ત્રણસો રૂપિયામાં ગાંઠિયા બની જાય બે કિલો. અને આ પાંચસો રૂપિયાના કિલો લ્યો એટલે હજાર રૂપિયાના પડે. ઘરે બનાવીએ એટલે ત્રણસો ના પડે અને બજારમાં લેવા જાવ એટલે હજાર રૂપિયાના પડે.
તો ખોલી નાખી એક રેગડી.
કોલેજ ને ઘરે ખાવા માટે ઘરે જ બનાવે, બજારમાં ન ખવાય. એ જો કંદો કેમ કરતા હોય, જો આ પરસેવો વરે ને એ બધા આમ લૂસીને નામ નાખે.
અસ્મિતાબેન ગાંઠિયા ખાવા હાલો. અસ્મિતાબેન આવો
નીતાબેન ને બોલે,
ગાંઠિયા ખાવા હાલો.
નીતાબેન ને બોલે.
આ લોકોએ પ્રોગ્રામ કર્યો, વિડીયો બનાવ્યો ત્યારે આપણને નતું કીધું, પણ આપણે તો આમંત્રણ દઈશું.
હા પણ નીતાબેન ને બોલે
જો બહાદુરભાઈ ગાંઠિયા ખાવા હાલો, ધીરાભાઈ ગાંઠિયા ખાવા હાલો, અસ્મિતાબેન ગાંઠિયા ખાવા હાલો, નીતાબેન ગાંઠિયા ખાવા હાલો.
હમ.
અમને વિડીયો બનાવ્યો ત્યારે કોઈ નથી કીધું.
એમ નહીં, તું આ બધાને બોલાવે, એમ નહીં બધાને બોલાવે, એમની નજીક વાળાને કેમ ભૂલી જશે?
એમને તમે જ ન કીધું ડોડાનું, અમે કહીએ.
તમે તો અમને ન કીધું ખાવાનું પીવાનું, અમે તમને કહીશું.
હે તને કહું, તું આગા વાળાને બોલાવે, નજીક વાળાને બોલે.
હમ નજીક વાળા મજા નથી આવતી,
નજીક વાળાને મજા નહીં આવતી એમ. થોડું શેઠા થઈને બોલાવે.
આગળ વાળા મજા વધારે આવે.
એ હાથ વાળે આવી જાય એમ.
ચાલુ વિડીયોમાં આવી જાય.
આપણું સેટિંગ આવું છે ને પાછું.
તો કટ કરી નાખ.
હજી પૂરું કરવા દે.
બાર મિનિટ નો થઈ ગઈ.
હા તો ભલે નહીં, તો વચમાં કાર્પેટ થઈ જાય.
આ હું સૂતી હતી ને મારા મને ઉઠાડી કે મમ્મી મારે
પણ હવે થઈ ગયા, પાકી ગયા, મારે બનાવવાનું આધો હોય.
થોડાક ભેગા થાય ને એટલે પાછો બધાને આમંત્રણ દઈ દઉં.
કેવી ચટણી થઈ? એ સની, ગાંઠિયા ખાવા હોય તો
ચાલો
સની ના પડે, એ મોટા દે.
જશે યા મને દેવાની ચટણી ચટણી વાળું ખાવ.
કોઈ જવાનું નથી.
આમાં કરણના ફેવરેટ ફેવરેટ ગાંઠિયા છે, એનો ખાવાનો શોખ હતો એટલે હું ગાંઠિયા દઉં છું.
હાલે પેલા.
એટલે બોલ મારા મોઢામાંથી લઈ જાય, મેં દીધો ને એને મને ન દીધો, કેવું કેવું
કટ કરી નાખ.
કઈ થાય.